કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. આજની તારીખ 21/08/2025. વિરમગામ 1258 રૂપિયાથી 1711 રૂપિયા. ધારી 1330 રૂપિયાથી 1330 રૂપિયા. રાજકોટ 1450 રૂપિયાથી 1980 રૂપિયા. અમરેલી 1232 રૂપિયાથી 2001 રૂપિયો. તો જોઈએ આગળ. રાપર 1201 રૂપિયાથી 1541 રૂપિયા. જામખંભાળિયા 1300 રૂપિયાથી 1721 રૂપિયા. બોટાદ 1701 રૂપિયાથી 2000 રૂપિયા. સાવરકુંડલા 1325 રૂપિયાથી 1911 રૂપિયા. તો ખેડૂત મિત્રો, મારો અવાજ સરખો ના આવતો હોય તો વાંચી લેજો. ધ્રોલ 1205 રૂપિયાથી 1850 રૂપિયા. મોરબી 1132 રૂપિયાથી 1851 રૂપિયા. વિસાવદર 1405 રૂપિયાથી 1855 રૂપિયા. સાણંદ 1110 રૂપિયાથી 1445 રૂપિયા. વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો, બધા માર્કેટના ભાવ જાણવા. પાટણ 1201 રૂપિયાથી 1252 રૂપિયા. અંજાર 1301 રૂપિયાથી 1910 રૂપિયા. કાલાવડ 1452 રૂપિયાથી 1711 રૂપિયા. કોડીનાર 1411 રૂપિયાથી 1851 રૂપિયા. વાંકાનેર 1532 રૂપિયાથી 2061 રૂપિયા. ભુજ 1450 રૂપિયાથી 1810 રૂપિયા. જસદણ 1380 રૂપિયાથી 1811 રૂપિયા. હારીજ 1050 રૂપિયાથી 1255 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.